મહુવા શહેરના રામપાસ રહો ની જગ્યા ખાતે શ્રી ગુરુકૃપા મિત્ર મંડળ સેવક સમુદાય દ્વારા શ્રી રામકથા સત્સંગનું સુંદર અને ધાર્મિક આયોજન થયું છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના પણ આયોજન થઈ રહ્યા છે. મહુવાની રામપાસ રહો ની જગ્યા ખાતે શ્રી ગુરુકૃપા મિત્ર મંડળ સેવક સમુદાય દ્વારા શ્રી રામકથા સત્સંગનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની ધાર્મિક ધરતી પર હંમેશા ધર્મના કાર્ય થતા જ રહે છે અને આ ધાર્મિક કાર્યોમાં પંથકના લોકો પણ હોંશે હોંશે જોડાય, પોતાનો સહયોગ આપી ધર્મના માર્ગે ચાલી સ્વર્ગનું ભાથું બાંધતા હોય છે. વળી આ સૌરાષ્ટ્ર પંથકના લોકો ધાર્મિક વૃત્તિના હોય, ભાદરવા માસમાં વધારે ને વધારે ધાર્મિક કાર્યો કરતા જોવા મળે છે. ત્યારે આવો જ એક ધાર્મિક સત્સંગનો કાર્યક્રમ મહુવામાં યોજાઈ રહ્યો છે. તેની ધાર્મિક માહિતી જોઈએ તો મહુવા શહેરના બારપરા સ્થિત રામપાસ રહો ની જગ્યા ખાતે શ્રી ગુરુકૃપા મિત્ર મંડળ સેવક સમુદાય દ્વારા શ્રી રામકથા સત્સંગનું સુંદર અને ધાર્મિક આયોજન થઈ રહ્યું છે. શ્રી રામકથા સત્સંગનો પ્રારંભ તારીખ સાત નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ થયો હતો, તો પૂર્ણાહુતિ તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ થશે. કથા સ્થળ ચિત્રકૂટ ધામ, રામપાસ રહો ની જગ્યા અને કથા શ્રવણનો સમય સાંજના ચારથી છ ત્રીસ કલાક સુધીનો રહેશે. શ્રી રામકથા સત્સંગના વ્યાસાસને શ્રી માધવદાસજી મહારાજ બિરાજી પોતાની સુમધુર વાણી અને જ્ઞાનાત્મક ભાષામાં રસપાન કરાવશે. શ્રી રામકથા સત્સંગ જેમની પ્રેરણાથી થઈ રહી છે એવા શ્રી રામ પાસ રહો જગ્યાના મહંત શ્રી રાજેન્દ્રદાસજી, ગુરુ શ્રી જસુદાસજીના વરદ હસ્તે કથા પ્રારંભ પૂર્વે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ટૂંકમાં રામ પાસ રહોની જગ્યા ખાતે મહંત શ્રી રાજેન્દ્રદાસજી બાપુના આશીર્વાદથી આવા ધાર્મિક કાર્યક્રમો હર હંમેશા થતા જ રહે છે.
દેવતાઓએ છે ને માયાથી એની બુદ્ધિને મોહિત કરી દીધી કે જ્યારે બે પ્રહર રાત્રિના વીતી ગયા ને ત્યારે સુમંતને કહે છે કે તાત, રથના શિલા છે ને એને તમે સંતાડી દો, રથને આગળ ચલાવો અને આ લોકો ભલે સૂતા રહ્યા. અહીંયા એમ કહે છે શંકરજીના ચરણોમાં શીશ નમાવીને રામજી લક્ષ્મણજી કે મારે ચૌદ વર્ષ સુધી મુનિઓનું જેવું વ્રત છે, એના જેવો વેશ ધારણ કરવાનો છે, યોગ્ય આહાર કરવાનો છે અને વનમાં જ વસવાનું છે, ગામની અંદર નિવાસ કરવો મારે માટે ઉચિત નથી. રામજી, લક્ષ્મણજી, સીતાજી બધાને જોઈને શ્રી પુરુષો પ્રેમપૂર્વક બધા વંદન કરે છે.